સેલવાસથી દારૂ ભરી નીકળેલી કારને ઓરવાડથી એલસીબીએ ઝડપી. કારમાં સવાર બેની ધરપકડ કરી પારડી પોલીસે દારૂ અને કાર મળી 3,65,000નો મુદ્દામાલ કબજે લીધો. વલસાડ એલસીબીની ટીમ ગત મંગળવારની રાત્રિના પેટ્રોલિંગમાં ફરી રહી હતી. આ દરમિયાન તેમને સેલવાસથી એક ડસ્ટર કાર નંબર GJ 21 AH 7135માં દારૂનો જથ્થો ભરી કાર અંદરના રસ્તે તંબાડી ગામથી ઓરવાડ ઉદવાડાથી હાઈવે તરફ જવાની હોવાની બાતમી મળતા બાતમીના આધારે ઓરવાડ ખાતે વોચ ગોઠવી હતી અને આ દરમિયાન દારૂ ભરેલી કાર આવતા પોલીસે તેને અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે પોલીસને જોઈ દારૂ ભરેલી કારના ચાલકે યુ ટર્ન મારી ભાગવા જતા ઓરવાડમાં એક રોડની બાજુમાં આવેલ દિવાલ સાથે અથડાઈ અટકી પડી હતી. પોલીસે તાત્કાલિક દોડી જઈ કાર ચાલક ચહેરાભાઈ મગનભાઈ દેસાઈ રહે સીતારામનગર, સિંધી કેમ્પ રોડ, નવસારી અને સાથે બેસેલો દિલીપ ગણપતભાઈ ચૌહાણ રહે નહેરુનગર, મહિલા કોલેજની પાસે, નવસારીને ઝડપી લીધા હતા અને આ કારની તલાશી લેતા કારમાંથી વિદેશી દારૂની બોટલ નંગ 444, જેની કિંમત રૂપિયા 60,000નો જથ્થો મળી આવતા 3 લાખની કાર મળી પોલીસે 3,65,000નો મુદ્દામાલ કબજે લીધો છે અને આ દારૂનો જથ્થો ભરાવી આપનાર વિશાલ સંજયભાઈ હિંગડે રહે નવસારી, વિજલપોર, મારુતિનગરની બાજુમાંને વોન્ટેડ જાહેર કરી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.